અગત્યના સમાચાર મળી રહ્યા છે જૂનાગઢ જિલ્લાના ભેસાણથી. ભેસાણ તાલુકાના ગોરવિયાળી ગામે સિંહ દ્વારા બત્રીસ બકરાનો શિકાર થતા ગામ લોકોમાં ફફડાટ. ગોરવિયાળી ગામે સિંહે હુમલો કરતા બત્રીસ બકરાનું થયું છે મારણ. ગોરવિયાળી ગામના પાદરમાં માલધારીના વાડામાં ત્રણ સિંહોએ બત્રીસ બકરાનો શિકાર કર્યો. માલધારી પાસે કુલ સાઠ બકરા હતા, જેમાંથી બત્રીસ બકરાનો શિકાર થતા હવે માલધારીઓ થયા છે પાયમાલ. ત્યારે તેઓનો પરિવારનું જીવન ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે. માલધારી વાઘજીભાઈ દેવાયતભાઈ રવારીએ સરકાર પાસે સહાય ચૂકવવા માટે માંગ કરી છે. ત્યારે ભેસાણ કોંગ્રેસ પ્રમુખ ભાવેશભાઈ ત્રાપસિયા સ્થળ પર દોડી આવ્યા અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પાસે તાત્કાલિક માલધારીને સહાય ચૂકવવા માટે અપીલ કરી. તાત્કાલિક ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા સિંહોને પકડવામાં આવે અને જંગલમાં છોડવામાં આવે, જેથી કરીને અન્ય પશુઓનો શિકાર ન થાય અને માલધારીઓ પાયમાલ થતા અટકે એ માટે કવાયત હાથ ધરી. ભેસાણ તાલુકાના ગોરવિયાળી ગામે સિંહ દ્વારા બત્રીસ બકરાનો શિકાર થતા માલધારી થયા છે પાયમાલ. Mahesh Kathiriya, GTV news, Bhesan.